રાજ્યસભામાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે બાબા સાહેબ આંબેડકરને લઈને આપેલા વિવાદિત નિવેદનનો ઠેર ઠેર વિરોધ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વિવાદિત નિવેદનના પડઘા શિહોરમાં પડ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા બાબા સાહેબ આંબેડકર વિશેના નિવેદન મામલે શિહોરમાં દલિત સમાજ દ્વારા યોજાયો ધરણા કાર્યક્રમ. એસસી, એસટી, ઓબીસી સમાજના લોકો ધરણા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હાજર રહ્યા. હાથમાં વિવિધ બેનરો અને સૂત્રોચ્ચાર કરી વિરોધ કરવામાં આવ્યો. સમગ્ર ઘટના અંગે ગૃહમંત્રી અમિત શાહ માફી માંગે તેવી માંગ કરાઈ. વિરોધ પ્રદર્શન કરતા તમામ લોકોની પોલીસ દ્વારા કરવામાં આવી અટકાયત. Reporter Vipul Baliya, Yashvi Gujarat news, Sihor.